વાટકી જે છે ને, જો સોનાની વાટકી આપે.
ચીન ટપાક ડમ ડમ.
યા Rameshbhai જોરદારમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો નવા વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ. મિત્રો આજે વાંકાનેરમાં હું છું અને વાંકાનેરમાં આજે હું તમને દસ જગ્યા એવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં સરસ સરસ વાનગીઓ જે મળે છે. ભજીયા, ઘૂઘરા, પાવભાજી, લચ્છી અને બીજું શું હતું કાળુભાઈ જલ્દી બોલો, દૂધ, કોલ્ડ ડ્રિંક ને એવું બધું તમને વિઝિટ કરાવવાનો છું. તો વાંકાનેરમાં તમે આવો છો ને તો ખાવાની કઈ જગ્યાએ જાવું ને આ વિડીયોમાં તમારા માટે સ્પેશિયલ લઈને આવો છું, તો વિડીયો સ્કીપ ના કરતા પૂરેપૂરો જોતા રહેજો.
મિત્રો, હાલમાં આખા ગુજરાતમાં વરસાદની સિઝન ચાલુ છે અને વરસાદની સિઝન હોય તો ભજીયા ખાવાનું તો મન થવાનું જ છે. તો હું વાત કરી રહ્યો છું દિલાભાઈ ભજીયાવાળાની. અમારા વાંકાનેરમાં વરસાદ હોય કે ના હોય પણ બારે માસ દિલાભાઈના ભજીયા તો મળવાના જ છે. વાંકાનેરમાં છેલ્લા છત્રીસ વર્ષથી તેની સેવા આપે છે અને લોકોને ભજીયા ખવડાવે છે. તો હમણાં ભજીયા તમે એકવાર ખાશો ને તો તમે પણ ફેન થઈ જશો. તો આ છે દિલાભાઈ ભજીયાવાળા.
તો મિત્રો ફાઇનલી આપણી ભજીયાની પ્લેટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિક્સ દાળના ડુંગળીના ભજીયા છે, દાળ ડુંગળીના, આ ચુંદાના ભજીયા છે, આ મરચાના ભજીયા છે અને તમે જો આ બટેકાની જે પતરી આવી એ છે, બરાબર, અને આ મેથીના ગોટા છે, બરાબર, અને લસણની ચટણી બાકી રહી ગઈ છે. તો આ આવી ગઈ છે લસણની ચટણી. તો આ તમે આવો ને જરૂર આને ટેસ્ટ કરજો, કેમ કે આનો જ વધારે કમાલ છે આમાં. તો ચાલો હું તમને ટેસ્ટ કરીને બતાવું છું. તો મિત્રો સૌ પ્રથમ જે દાળ ડુંગળીના જે ભજીયા છે ને તો એ બહુ અહીંયા ક્રન્ચી હોય છે, તમે ખાશો ને એટલે તમને મજા આવી જશે એકદમ. હમ ગરમા ગરમ ખાજો, મજા આવશે. ઠંડા હશે ને તોય મજા આવશે, કેમ કે આનું ક્રન્ચીનેસ અને આની અંદર જે મસાલા નાખે છે ને, જેમ આમ હોમમેડ મસાલા છે, એકદમ લાજવાબ ટેસ્ટ આવશે. હવે એના પછી આપણે ટ્રાય કરશું આ એના જે ચુંદાના ભજીયા છે બટેકાના. આમાં અલગથી એક લિટરલી એક નાનો એવો તમને લસણનો ટેસ્ટ આવશે અને મજા જ આવશે. Wankaner આવો ને એટલે ભજીયા ચૂકતા નહીં.
મિત્રો, દિલાભાઈના ગરમા ગરમ ભજીયા ખાયા બાદ હવે મને લાગી ગઈ છે તરસ, એટલે હું મારી તરસને બુઝાવવા માટે બાઇક લઈને નીકળ્યો છું હાઈવેની તરફ. આ તમે જોઈ રહ્યા છો, આ વાંકાનેરનું જકાત નાકું છે જૂનું, અને આને ચોકડી પણ કહેવાય છે. મહાવીર આઈસ્ક્રીમ વાંકાનેરની જૂની અને જાણીતી છે. અને અહીંયા હું આવી ગયો છું દૂધ કોલ્ડ ડ્રિંક પીવા માટે. તો અહીંયા દૂધ કોલ્ડ ડ્રિંક હું તમને ટેસ્ટ કરીને બતાવીશ કે આ કેવું છે અહીંયા.
તો મિત્રો અત્યારે હું આવી ગયો છું દિલાભાઈ ભજીયાવાળાથી ડાયરેક્ટ જકાત નાકા એટલે કે હાઈવે આવી ગયો છું. અને હાઈવે જે ચોકડી છે ને અમારી વાંકાનેરની ચોકડી, એક્ઝેક્ટ એની સામે મહાવીર આઈસ્ક્રીમ આવેલી છે અને બાજુમાં પાવભાજીની શોપ છે. પાવભાજીની શોપ હજી ચાલુ નથી થઈ, તો આપણે અહીંથી જાણી લઈએ કે દુકાન કેટલા વાગે ખુલે છે. તો અત્યારે મેં લીધો છે ને બાદામ શેક છે વિથ આઈસ્ક્રીમ. તો इसका क्या प्राइस है?
पचास रुपए आइसक्रीम डाल, आइसक्रीम डाल के।
इसका पचास रुपये। ठीक है। तो अपनी शॉप कितने बजे खुलती है?
नौ बजे सुबह,
नौ बजे खुलती है। और अपनी दुकान कितने साल पुरानी है?
लगभग पच्चीस पच्चीस ત્રીસ ચાલ।
पच्चीस से तीस वर्ष जूनी है। यानी मैं खुद तीस साल के ऊपर का हूँ, पर मैं इतना छोटा था ना तब से मैं आ रहा हूँ। पहले यहाँ पे आपको पता नहीं, पहले पहले सिंगल रोड था, यहाँ पे हाईवे था, सिंगल हाईवे। तब यहाँ पे रेडी लगाते होती थी, जो अंकल थे वो लगाते थे। તો ત્રીસ વર્ષ આના થઈ ગયા છે. તો તમારે ઠંડુ પીવાનું મન થાય ને વાંકાનેરમાં, તો આમના જેવું દૂધ કોલ્ડ ડ્રિંક ને આઈસ્ક્રીમ ને પાવભાજી બીજે તમને ક્યાંય ખાવા નહીં મળે. કેમ કે આનો ટેસ્ટ જે છે ને, હું નાનપણમાં નાનો હતો ને ત્યારથી જ તમને દૂધ કોલ્ડ ડ્રિંક ને આઈસ્ક્રીમનો સેમ ટેસ્ટ આવે છે. તો વાંકાનેર તો આને ચૂકતા નહીં. તો મિત્રો આ છે બદામ શેકનો મોટો બધો ગ્લાસ ને એમાં નાખેલું છે આ મસ્ત આઈસ્ક્રીમ. ચાલો હવે આને ટેસ્ટ કરીશ. એકદમ લાજવાબ ટેસ્ટ છે. ગરમ ખાવો ને એટલે ઠંડુ ખાવા મહાવીર આઈસ્ક્રીમમાં આવી જાજો, તમને મજા પડી જશે.
બ્લેક એન્ડ વ્હાઇટ સ્ક્રીન જોઈને ગભરાઈ ના જતા. આજે તમને હું વાંકાનેરની ઘૂઘરાની સ્ટોરી કહેવાનો છું. વાંકાનેરમાં સૌ પ્રથમ ઘૂઘરા કોને સ્ટાર્ટ કર્યા હતા, આજે આપણે આ વિડીયોમાં જાણીશું.
તો મિત્રો હવે હું ત્રીજી જગ્યાએ આવી ગયો છું ઘૂઘરા ખાવા માટે. મિત્રો અત્યારે જે ઊભો છું ને તે ભૂરાભાઈ ઘૂઘરાવાળા છે અને આમના ઘૂઘરા છે ને વાંકાનેરમાં એકદમ પ્રખ્યાત ઘૂઘરા છે. મિત્રો આ જે લોકેશન છે ને મિત્રો, જીનપરા મેઇન રોડ અને પોલીસ સ્ટેશન જે રસ્તો જાય છે ને એક્ઝેક્ટ એની સામેની સાઈડ છે. તો આપણે આ દુકાનના કેટલા વર્ષ થયા?
આશરે આપણે દુકાનના થયા છે ત્રીસેક વર્ષ. ઓગણીસો પંચાણુંમાં ચાલુ કર્યું હતું. વાંકાનેરની અંદર આપણે ત્રીજી પેઢી છે.
માનો ને આપણે સ્ટાર્ટિંગ વાંકાનેરમાં ઘૂઘરાનું કર્યું હોય તો મારા દાદાએ આજુબાજુના તાલુકામાં ગામડામાં ડબ્બો લઈને જતા, બધા ઘૂઘરાને ફેમસ કર્યા છે. આપણી આઈટમ એકદમ નેચરલ, ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. કોઈ પણ જાતની ભેળસેળ નહીં, કાંઈ નહીં. વસ્તુ એકવાર ટેસ્ટ કરવા જેવી છે. અમારા ઉપર વિશ્વાસ રાખીને એકવાર ટેસ્ટ કરો. આપણી પાસે દહીં ઘૂઘરા છે, દહીં પાપડી છે, વગેરે આઈટમ મળી જશે. બધા બધી વસ્તુમાં આમ ટેસ્ટમાં તમને મજા આવશે એમ.
તો મિત્રો કહેવાય છે ને વાંકાનેરમાં જે ઘૂઘરાની જે સ્ટાર્ટિંગ કરી હશે ને, એટલે કે ભૂરાભાઈ ઘૂઘરાવાળા, એમના પિતાશ્રી એમની આ ત્રીજી પેઢી છે એમની. તો વાંકાનેરમાં ઘૂઘરાની શરૂઆત જેને કરી હશે ને તો ભૂરાભાઈ ઘૂઘરાવાળા. તો તમે આવો ને મિત્રો, એડ્રેસ છે Jinpara main road, police station road છે ને એક્ઝેક્ટ એની સામે, એક્ઝેક્ટ મેઇન રોડની બાજુમાં જ છે. એકવાર તમે ઘૂઘરા તમે ટેસ્ટ કરજો, તમને મજા આવી જશે. ચાલો હવે તમને ઘૂઘરા ટેસ્ટ કરીને બતાવું કે કેવા છે ટેસ્ટમાં. તો આપણી પાસે કસ્ટમર છે જો રેગ્યુલર અહીંયા ભૂરાભાઈની ઘૂઘરા ખાવા આવે છે, તો આપણી પાસે એમની એમની પાસેથી આપણે રિવ્યુ લઈએ. કેમ કે હું તો રિવ્યુ આપીશ પણ આ એમનું જેન્યુઅન રિવ્યુ આપશે. તો કેટલા વર્ષથી તમે ઘૂઘરા ખાવા આવો છો?
હું સમજી લ્યો ને બચપનથી જેમના આમના દાદા હતા ને, ભૂરાભાઈના દાદા સાયકલ લઈને અહીંયા આવીને ઊભા રહેતા હતા, ત્યારથી હું અહીંયા ઘૂઘરા ખાઉં છું.
બરાબર, હા, બરાબર. ટેસ્ટ હજી એવો જ છે?
અને એવો ને એવો પહેલેથી ટેસ્ટ, કોઈ કાંઈ ફેરફાર નહીં માલમાંય.
બરાબર બરાબર. ત્યારે કેટલાના ઘૂઘરા મળતા
ત્યારે દસ રૂપિયાના પાંચ છ ઘૂઘરા દેતા હતા એ ટાઈમમાં.
એ ટાઈમમાં? દસ રૂપિયાના પાંચ છ ઘૂઘરા, બરાબર.
હા, અને અત્યારે મોંઘવારી પ્રમાણે થોડાક ઓછા કરી નાખ્યા.
હા, એ તો બધી છે કે બધા એમાં ભાવ વધ્યો છે, રિચાર્જના ભાવ વધી ગયા.
હા, પણ ટેસ્ટ એની છે હજી વર્ષોથી.
બરોબર. તો મિત્રો જો આ આ ભાઈ નાના હતા ને ત્યારથી અહીંયા ઘૂઘરા છે, એટલે વાંકાનેરમાં ઘૂઘરાની જે શરૂઆત કરી હોય તો ભૂરાભાઈ ઘૂઘરાવાળા એમના દાદા. ચાલો તો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવીશ. જો અત્યારે મેં ખાલી બે પીસ ઘૂઘરા લીધા છે. તો સરસ મજાનો આ જે ઘૂઘરા હોય છે આની અંદર બટેકાનો સ્ટફિંગ હોય છે અને લીલી ચટણી, મીઠી ચટણી અને ડુંગળી અને આ નાયલોન સેવ. ચાલો તો હવે ફર્સ્ટ બાઇટ લઉં છું. હમ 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 અહીંયાની જે તીખી ચટણી છે ને, તમે એક બાઇટ લેશો ને એટલે તમને થોડી વાર તો મોઢામાં એના તમતમી જશે, પણ ખાવાની બહુ મજા આવશે. ઘૂઘરાનો ટેસ્ટ, રિયલ ટેસ્ટ તમારે જો ખાવું હોય ને તો ભૂરાભાઈ ઘૂઘરાવાળા અહીંયા વાંકાનેરમાં આવો ને એટલે ચૂકતા નહીં. ચાલો હવે આપણે બીજી જગ્યાએ જશું.
મિત્રો, એક નાસ્તો એવો છે એનું નામ લેતા જ મોઢામાં પાણી આવી જાય, તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો એનું નામ શું હશે.
તો મિત્રો ફાઇનલી હવે હું આવી ગયો છું પાણીપુરી ખાવા માટે. મિત્રો વાંકાનેરમાં ક્યાંક પાણીપુરી તમારે મજાની મસ્ત મજાની પાણીપુરી ખાવી હોય ને તો દેવનારાયણ પાણીપુરી, કેમ કે અહીંયા જેવી ચોખ્ખાઈને હાઇજેનિક જે છે ને મિત્રો એવી પાણીપુરી આખા વાંકાનેરમાં તમને ક્યાંય ખાવા નહીં મળે. તો ચાલો તો હવે અહીંની પાણીપુરી ટેસ્ટ કરીને બતાવું છું. અહીંયા અલગ અલગ ફ્લેવરની પાણીપુરી છે, એટલે કે પાણી જે છે અલગ અલગ ફ્લેવરના છે, એ બધા ટેસ્ટ કરીને તમને બતાવવાનો છું.
તો મિત્રો આપણી સાથે જે ઊભા છે તે વિષ્ણુભાઈ છે, આ લારીના ઓનર છે. તો કેટલા વર્ષથી તમે વાંકાનેરમાં બિઝનેસ કરો છો?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી. તો આની પહેલાં તમે ક્યાં ઊભા રહેતા હતા? પહેલાં માર્કેટ ચોકે.
અહીંયા માર્કેટ ચોકે જ.
મિત્રો આ જે લોકેશન જે છે ને, માર્કેટ ચોકથી ડાયરેક્ટ તમે આવશો ને તો ગોકુલ સ્ટેશનરીની એક્ઝેક્ટ એની સામે આ પાણીપુરીની જે લારી છે એ તમને તો ખાસ કરીને તમને જુઓ ને આ લારી અમને મોડિફિકેશન જે કર્યું છે ને, તો તમે જુઓ પહેલાં રેકડી લઈને આવતા હતા તો અમને સ્પ્લેન્ડર ઉપર જ આખી મોડિફિકેશન કરી નાખ્યું છે. આ મસ્ત મજાની લારી છે. આખા વાંકાનેરમાં આવી પાણીપુરીની લારી તમને ક્યાંય જોવા નહીં મળે. તો આપણી પાસે કેટલા પ્રકારની પાણીપુરી છે અલગ અલગ?
સેવન ફ્લેવર.
સેવન ફ્લેવર. બીજું?
બસ ખાલી પાણીપુરી જ એક જ રાખી છે.
બરાબર, સાત પ્રકારની પાણીપુરી છે, એટલે સાત પ્રકારના અલગ અલગ પાણી છે. તમને મજા આવી જશે ટેસ્ટ કરીને. તમે અહીંયા ખાશો ને એકવાર મજા આવી જવાની. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવીશ મારી જે ફેવરિટ જે પાણીપુરી છે એ તમને બતાવવાનું છું એ કઈ છે. આગળ વિડીયોમાં તમે જોજો. પાણીપુરી ટેસ્ટ કરીને બતાવીશ. આ વાટકી જે છે ને, જો સોનાની વાટકી આપે, એટલે સોનાની નથી, કાગળની છે. હમ હમ અહીંયા જે લસણનું પાણી છે ને, તમે ટેસ્ટ કરો છો તમને મજા આવી જશે. હવે નેક્સ્ટ એ કોણ સા પાણી? આ રેગ્યુલર પાણી છે. હમ અલગ અલગ સાત ફ્લેવર છે, સાતે ફ્લેવર તમે ટેસ્ટ કરજો, તમને મજા આવી જશે. એક પ્લેટ કા કિતના હે? ખાલી વીસ રૂપિયા છે, સાત ફ્લેવર આવશે. આપણે આપણી લારી કેટલા વાગે ચાલુ થાય?
ત્રણ વાગે,
ત્રણ વાગે. ને બંધ કેટલા વાગે થાય?
નવ વાગે.
નવ વાગે. તો મિત્રો ત્રણ વાગે શરૂ થશે અને નવ વાગે બંધ થઈ જશે, એટલે તમારે વહેલા આવવું પડશે. વાંકાનેરની ફર્સ્ટ ક્લાસ પાણીપુરી ખાવી હોય ને તો વિષ્ણુભાઈ આગળ દેવનારાયણ પાણીપુરી ભૂલતા નહીં.
મિત્રો, વાંકાનેરમાં એક એવો નાસ્તો છે કે બધાનો ફેવરિટ છે. તો હું વાત કરું છું અહીંયા ભૂંગળા બટેકાની. તો હું આવી ગયો છું માવજીભાઈ પાસે.
તો મિત્રો હવે હું આવી ગયો છું માવજીભાઈ ભૂંગળા બટેટાવાળા ત્યાં. મિત્રો વાંકાનેરમાં જે ફેમસ ભૂંગળા બટેટાવાળા હોય ને તો માવજીભાઈ ભૂંગળા બટેટાવાળા. તમે પાછળ જોઈ રહ્યા છો, આ એમની લારી છે. અને કઈ જગ્યાએ છે?
આપણે જે મોડર્ન ટોકીઝની એક્ઝેક્ટ બાજુમાં, પારસ કેન્ડીની સામે, માવજીભાઈ બટેટાવાળા.
તો આપણે આ શોપ કેટલા વાગે ખુલે છે અને કેટલા વાગે બંધ થાય છે
આપણે સાંજે પાંચ વાગે શરૂ થાય, પાંચથી આઠ વચ્ચે હોય આપણે, પાંચથી આઠ, સાડા આઠ.
અને શું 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 વેરાયટી છે આપણી પાસે?
આપણી પાસે અલગ અલગ પાંચ વેરાયટી છે: ભૂંગળા બટેટા, બ્રેડ બટેટા, દાબેલી અને બ્રેડ ભૂકો આવે તે.
તો આપણી નોર્મલ કેટલા રૂપિયાથી પ્લેટ શરૂ થાય છે?
આપણે બટેટાની, ભૂંગળા બટેટાની પ્લેટ આપણે ત્રીસ રૂપિયા આવશે. પછી બ્રેડ કટકા આવે છે ભૂકો, એ પાંત્રીસ રૂપિયાની પ્લેટ આવશે અને દાબેલીને બ્રેડ બ્રેડ બટેટા હોય છે.
બરાબર. ચાલો તો હવે તમને ભૂંગળા બટેટા ટેસ્ટ કરીને બતાવું છું કેવા છે ભૂંગળા બટેકા. તો મિત્રો આ છે આ એની બટેકાની પ્લેટ. તો તમે જુઓ સરસ મજાનો એકદમ લાલ કલર છે. આમાં કોઈ જાતનો કોઈ આર્ટિફિશિયલ કલર યુઝ કરવાનો નથી આવતો. આ કાશ્મીરી મરચી મરચું છે અને આમાં કોઈ જાતનો લસણ વસણ નથી નાખતા, એકદમ ઘરનો જે મસાલો યુઝ કરે છે. જો મસ્ત બટેકા છે, મસ્ત તેલ છે આમાં જુઓ, અને નાયલોન સેવ નાખેલું છે અને આની ઉપર દાણા નાખ્યા છે. તો હવે હું આને હું ટેસ્ટ કરીને બતાવું છું કે બટેકા કેવા છે.
હમ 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 એકદમ સોફ્ટ અને દેખાવમાં તીખા છે, પણ તીખા નથી. પણ થોડી વાર તમને હેને ખાલી બે સેકન્ડ આટલું તમને એમ લાગશે આહા તીખા છે, પણ ખાવાની બહુ મજા આવશે. અને આમાં જે મસાલા યુઝ કરે છે તેમના હોમમેડ મસાલા છે અને કોઈ પણ જાતનો આમાં લસણ કે આદુ કાંઈ નાખવામાં નથી આવતું. એ બહુ સરસ વાત છે. તો મિત્રો આ છે ભૂંગળાની બાસ્કેટ. તો આવી રીતે બાસ્કેટ આવશે અને ભૂંગળા આવશે અને એ ઉપર આવી રીતના રબર બાંધેલું હશે. અને અહીંયાની આ નાની બ્રેડ છે, જો તમારે બટેકા હારે ખાવી હોય ને તો અલગથી તમે લઈ શકો છો, આનો અલગથી ચાર્જ છે.
Rameshbhai Jordaar ને લાઈક કરો અને વિડિયો સબસ્ક્રાઇબ કરો.
અને માવજીભાઈની આ ભૂંગળા બટેકા ખાવા આવો.
जलवा है हमारा यहाँ।
મિત્રો, એમ તો અમારા Wankaner માં ઘણા બધા નાસ્તાના ઓપ્શન છે, પણ અહીંયા એકથી એક મહારથી છે. તો આજે હું આવી ગયો છું ગાયત્રી હાઉસ. અહીંયાનો રગડો તમે મિત્રો એકવાર તમે ખાશો ને એટલે તમને દાઢે ચોંટી જશે, એ મારી ગેરંટી સાથે હું કહું છું.
મિત્રો મારા હાથમાં તમે જોઈ રહ્યા છો ને, આ રગડાની ડીશ છે. અને Wankaner માં ફેમસ રગડો તમારે ખાવું હોય ને મિત્રો, તો એના માટે તમારે આવવું પડશે ગાયત્રી નાસ્તા હાઉસ. તો મિત્રો દીવાનપરા મેઇન રોડ ઉપર એક્ઝેક્ટ બેંક ઓફ બરોડાની સામે સાંજે પાંચ વાગે ખુલે છે અને રાતે અગિયાર વાગે બંધ થાય છે. તો આમની પાસે તમને ગરમા ગરમ રગડો રહ્યો ને મિત્રો તમને મળી જશે. આગળ તમે વિડીયોમાં જોયું હશે તો મસાલાથી ભરપૂર એકદમ ગરમા ગરમ રગડો ખવડાવે છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવીશ કે આ રગડો કેવો છે. તો આમાં બધા હોમમેડ મસાલા બધા નાખેલા છે. જો દાણા વાણા સેવ બેવ નાખેલી છે, દાણા નાખેલા છે અને મસ્ત એકદમ ધમધમતો આ રગડો છે. તો ચાલો તમને હું ટેસ્ટ કરીશ અને બતાવીશ. હમ હમ હમ. એકદમ લાજવાબ આનો ટેસ્ટ છે. Wankaner માં આનાથી બેસ્ટ રગડો તમને ક્યાંય નહીં મળે. નામ યાદ રાખજો, ગાયત્રી નાસ્તા હાઉસ.
મુંબઈમાં ખાઉ ગલી છે, અમદાવાદમાં માણેક ચોક છે, તો અમારી પાસે પણ છે નાસ્તા ગલી. આ છે અમારા Wankaner ની નાસ્તા ગલી. અહીંયા એકથી એક તમને ખાવાની આઈટમ મળી જશે. ચાઇનીઝ હોય, પંજાબી હોય, ઢોસા હોય કે પાવભાજી, બધી વસ્તુ એક જ જગ્યાએ મળી જશે.
મિત્રો હવે હું આવી ગયો છું બાલાજી સ્ટીમ ઢોકળા. Wankaner માં તમારે લાઈવ સ્ટીમ ઢોકળા મિત્રો ખાવા હોય ને તો નાસ્તા ગલીમાં તમે આવજો. એક્ઝેક્ટ છેલ્લેની સાઈડમાં તમને આ લારી તમને જોવા મળશે. એની પાછળ શોપ બી છે અને ઢોસાની પણ દુકાન છે, એનો પણ આપણે આગળ વિડીયો લેશું. તો Wankaner માં પચીસ વર્ષથી લાઈવ સ્ટીમ ઢોકળા જે ખવડાવે છે અને માત્ર આ પ્લેટના વીસ રૂપિયા છે. એકદમ ગરમ ગરમ આ ઢોકળા ખાવા તમને મળશે.
મિત્રો હવે હું આવી ગયો છું વાંકાનેરની નામચીન ગલી એટલે કે નાસ્તા ગલીમાં. અને નાસ્તા ગલીમાં તમે જોશો ને તો અહીંયા આપણે ઢોસાવાળા એક છે, તો આપણે પૂછી લઈએ કે એમની પાસે કેટલી વેરાયટીના ઢોસા છે અને શું પ્રાઇસ છે.
मोटा हमारा नाम, दुकान का नाम राजू भाई डोसा वाला।
હા,
मोरबी में तीन ब्रांचेस है।
બરાબર
हमारा वेराइटीज है मसाला, मैसूरी, उत्तपम। मैसूर मसाला फेमस हमारा राजू भाई डोसा में।
બરાબર. तो बराबर दो साल से आप Wankaner में यहाँ शॉप चला रहे हैं, तो कितना डोसा का प्राइस कितना है?
दो साल हो गया, दो साल हो गया। हाँ, मसाला का साठ रुपये, बटर पेपर का पचास, मैसूरी का नेव, उत्तपम का सौ, इडली का पचास, पाँच रंग हवे।
बराबर બરાબર. और ઇડલી પચાસ રૂપિયાની ઇડલી આવશે અને પાંચ નંગ ઇડલી આવશે મિત્રો. કેટલી? પાંચ, એટલે કે એક ઇડલીના થયા દસ રૂપિયા. આનાથી સસ્તું તો મને નથી લાગતું વાંકા વાંકાનેરમાં કોઈ ઇડલી વેચતું હશે. પચાસ રૂપિયા પ્રાઇસ હશે, પણ तीन इडली होगा वो, पांच तो नहीं होगा, वो मैं गारंटी दे सकता हूँ। तो कितने बजे आप शॉप खोलते हो और कितने बजे बंद करते हो?
शाम को साढ़े चार बजे चालू, साढ़े दस बजे बंद।
ટાઈમિંગ યાદ રાખજો મિત્રો. નાસ્તા ગલીમાં તમે જોશો ને, કેમેરામેન નાસ્તા ગલી, તો આ નાસ્તા ગલી છે જો. અને ત્યાંથી ડાયરેક્ટ એક્ઝેક્ટ તમે લાસ્ટમાં કોર્નરમાં આવશો ને તો આપણે બાલાજી ઢોકરાવાળાની બાજુમાં જ રાજુભાઈ ઢોસાવાળા છે. તો આ ઢોસો ખાવા બિલકુલ તમે અહીંયા પધારજો, તમને મજા આવી જશે. હવે હું તમને આનો જે ઢોસો છે ને ટેસ્ટ કરીને બતાવીશ કે ટેસ્ટમાં કેવો છે, અને ખાસ કરીને તો સાંભાર અને ચટણી. તો મિત્રો ફાઇનલી આપણો ઢોસો જે તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ મૈસૂર મસાલા ઢોસા છે, એકદમ લાલ કલરનો. તો આને હું ટેસ્ટ કરીને બતાવીશ. તો આ છે નારિયેલ ટોપરાની ચટણી, આ તીખી ચટણી છે અને આ સાંભાર છે. ચાલો તો હવે આપણે એક બાઇટ લેશું ઢોસાનું. હમ મૈસૂર મસાલા એકદમ લાજવાબ છે. તમે જોવો ને એટલે દેખાવામાં જ ખાલી લાલ કલર છે, પણ તીખો નથી. ખાવાની તમને મજા આવશે, જેમ કે તમે મને જોવો છો. અને ચટણી ચટણી પણ ફર્સ્ટ ક્લાસ. હવે સાંભાર ટ્રાય કરી લઈ. હા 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 એકદમ સાઉથ ઇન્ડિયન સાંભાર છે, કેમ કે રાજુભાઈ ખુદ સાઉથ ઇન્ડિયન છે એટલે ટેસ્ટ પણ સાઉથ ઇન્ડિયન તમને ખાવા મળશે. તો વાંકાનેરમાં મિત્રો નાસ્તા ગલીમાં તમે નામ યાદ રાખજો, રાજુભાઈ ઢોસાવાળા. અહીંયા ઢોસા ખાવા આવી જાજો, મજા આવી જશે તમને.
મિત્રો, રાજુભાઈના ઢોસા ખાયા બાદ હવે ફરીથી મને લાગી ગઈ છે તરસ, તો મારી પ્યાસને બુઝાવવા માટે હું આવી ગયો છું આઝાદ ડ્રિંક્સ સ્ટોલમાં. અહીંયા મળે છે વાંકાનેરની ફેમસ લચ્છી.
તો મિત્રો ફાઇનલી હવે હું આવી ગયો છું ગ્રીન ચોક અને આપણો આ ટોપ ટેનમાં છેલ્લો વીડિયો છે અને આ જગ્યાએ શું મળે છે ને મિત્રો આગળ તમને વિડીયોમાં જણાવું છું. ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો હું આવી ગયો છું આઝાદ લચ્છી, જે વાંકાનેરની નામચીન લચ્છી છે. અને કહેવા જાય ને કે જ્યારથી મને હું નાનો હતો ને જ્યારથી મને સમજણ પડી ને વાંકાનેરમાં તો અમારા લગભગ સાઠ વર્ષ જેવું થઈ ગયું છે અહીંયા રહી છે. અને મને જ્યારથી સમજણ પડી ને ત્યારથી લચ્છી એટલે શું, આઝાદ લચ્છી, ત્યારે મને ખબર પડતી કે આને લચ્છી કહેવાય. તો આમની પાસે શું વેરાયટી છે એ આપણે આગળ ઓનર જે છે આપણી સાથે એમની પાસેથી આપણે જાણીશું. તો આપણે શોપના કેટલા વર્ષ થયા?
અત્યારે સુડતાલીસ અડતાલીસ વર્ષ જેવું થયું વાંકાનેરમાં, ત્યારથી આ ચાલુ છે. આપણે પહેલાં શરબતની ને એની લારી ચાલુ હતી, પછી હવે અત્યારે દુકાનની અંદર બધું શિફ્ટ કર્યું છે.
પહેલાં આપણે લારી આગળ ઊભી રહેતી, બરાબર બરાબર
અને અત્યારે પાંચ છ જાતની નોખી નોખી લચ્છીઓ આપણે બનાવી છે.
બરાબર.
એની અંદર આપણે મેંગોની છે, ગુલાબની છે, પિસ્તાની છે, ચોકલેટની છે, પછી ડ્રાયફ્રૂટવાળી લચ્છી છે, જેમાં પચાસવાળી છે, એંશીવાળી છે અને સોવાળી છે. જુદી જુદી ગ્રાહકની ડિમાન્ડ પ્રમાણે આપણે બનાવીએ.
અને આપણે દુકાન કેટલા વાગે ખુલે છે અને કેટલા વાગે બંધ થાય છે એટલે આપણા ગ્રાહકને આપણને ખબર પડે, બહાર ગામથી જે આવતા હોય ને એને ખબર પડે.
સવાર સવારે દુકાન ખુલવાનો સમય દસ વાગે અને રાતના અગિયાર વાગ્યા સુધી આપણી શોપ ખુલ્લી હોય.
બરાબર. અને ક્યાંક લગ્ન પ્રસંગમાં ક્યાંક એવો ઓર્ડર કે આવે તો અહીંયા જાઓ.
ઓર્ડર હોય તો આપણે તૈયાર લચ્છીનો આપણે ઓર્ડર લઈએ છીએ. જે ત્રીસવાળી છે, પચાસવાળી છે એવી લચ્છી જ હોય તો એના માટે આપણે ઓર્ડર લઈએ છીએ. પ્લાસ્ટિકના યુઝ એન્ડ થ્રો ગ્લાસમાં આપણે આપીએ, જોઈએ એટલી, માનો કે બસો ગ્લાસ, પાંચસો ગ્લાસ કે હજાર ગ્લાસ જે કાંઈ હોય તે એમ એમાં બરાબર.
મિત્રો તમે જોઈ રહ્યા છો મારા હાથમાં આ પિસ્તા લચ્છી છે, જોઈ રહ્યા છો તમે. અને આની અંદર ક્રીમ નાખેલું છે, એકદમ ફ્રેશ ક્રીમ, જે હોમમેડ છે, તૈયાર નથી લેતા.
આપણું પોતાનું.
બરાબર, એમનું પોતાનું જ છે ઘરનું. અને તમે જોઈ શકો છો આ મેંગો લચ્છી છે અને આની અંદર પણ ફ્રેશ ક્રીમ નાખેલી છે. આ આની જામેલી લચ્છી છે, એકદમ અહીંયા ફેમસ છે વાંકાનેરમાં. તો મિત્રો ટોપ ટેનમાં આપણી આ લચ્છી આઝાદની આ છેલ્લું આપણે ફૂડ ટેસ્ટ કરવાના છીએ. ફૂડ તો નહીં પણ આ લિક્વિડમાં આવે. તો આઝાદની લચ્છી મિત્રો કહેવા જાય ને વાંકાનેરમાં બહુ જૂનામાં જૂની, અને આમના જેવો ટેસ્ટ મિત્રો બીજે વાંકાનેરમાં ક્યાંય મળશે નહીં. તો આ લચ્છી હું જ્યારે નાનો હતો ને ત્યારથી આ ખાતો આવું છું અને સેમ એ જ ટેસ્ટ હજી પણ છે. હા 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 હા, મેંગો ફ્લેવર અને આ જે હોમમેડ એમનું આ ફ્રેશ ક્રીમ યુઝ કરે છે. બારેથી જે અત્યારે જે બારે લોકલ જે મળે છે એમને નહીં, આ જે ફ્રેશ ક્રીમ છે ઘરે જ બનાવે છે દૂધમાંથી અને એકદમ લાજવાબ હોય છે.
મજા આવી ગઈ ભાઈ. વાંકાનેર વાંકાનેર આવો ને એટલે જરૂર આઝાદ લચ્છીમાં આવજો, મજા આવી જશે. તો મિત્રો આગળ તમે જોયું કે તમને વાંકાનેરની ટોપ ટેન જગ્યા હું તમને લઈ ગયો હતો જ્યાં સ્ટ્રીટ ફૂડ મળે છે, લોકલ વાંકાનેરનું જે ફૂડ છે, ભજીયા, તે તમને બધી વસ્તુ તમને બતાવી હતી. તો તમે વાંકાનેરની આસપાસ ક્યાં રહેતા હોય ને કે દૂરથી આવો છો કે વાંકાનેર થઈને તમે અહીંથી જવાના છો, તો આ ટોપ ટેનમાંથી અમુક જગ્યાએ તમે જાશો ને નાસ્તો કરવા તો તમને મજા આવી જશે. જેવો તમને વિડીયોમાં બતાવ્યું હતું ને, રિયલ ટેસ્ટ તમને ખાવા મળશે. બધું હોમમેડ મસાલા ને બધું યુઝ કરે છે અને બહુ લાજવાબ છે. અને આ વિડીયોમાં મિત્રો મહેનત બહુ થઈ છે, તમને ખબર જ છે. હું સ્ટેટ ચાર વાગ્યાનો લાગ્યો હતો અને અત્યારે અંધારું થઈ ગયું છે. તો પ્લીઝ બસ તમે ખાલી ફ્રીમાં જે વસ્તુ છે એ કરતા જાઓ, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલમાં તમે નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને આ જ પ્રકારના તમારે વિડીયો જોવા હોય તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં, અને બેલ આઇકન દબાવજો, કેમ કે બીજો વિડીયો આવશે ને તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે. ચાલો તો આપણે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ. શ્રાવણ માસ ચાલુ છે તો બધાને હર હર મહાદેવ.